તો આ તરફ આગળ વાત કરીએ સુરેન્દ્રનગરની. સુરેન્દ્રનગરમાં અહીંયા યુવા સંગઠન દ્વારા રવિવારના રોજ ભવ્ય બ્લડ ahimsa yuva sangathan દ્વારા રવિવારના રોજ ભવ્ય blood donation કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પની વિશિષ્ટતા એ હતી કે તે ઓપરેશન સિંદૂરના સમર્થનમાં સમર્પિત હતો. રક્તદાન જેવી માનવતાની ઉત્તમ સેવા અને દેશભક્તિના ઉત્કૃષ્ટ ભાવનું સુમેળ અહીં જોવા મળ્યું છે. સુરેન્દ્રનગરમાં જાણે જીવનદાન મહોત્સવ ચાલી રહ્યો હોય એવું લાગતું હતું. કાર્યક્રમનું આયોજન શશાંક ગાંધી, કૃણાલ મહેતા અને ગુંજન સંઘવી તેમજ અહિંસા યુવા સંગઠનની જાગૃત ટીમ દ્વારા વિધિવત અને ઉત્સાહપૂર્વક કરવામાં આવ્યું હતું. સગળા સ્વયંસેવકોની કર્મઠતા અને શહેરના નાગરિકોના ઉત્સાહથી આ સેવા કાર્યક્રમ માત્ર સફળ નથી રહ્યો, પરંતુ યાદગાર બની રહ્યું છે.
સંગઠન દ્વારા આજ રોજ મેગા blood donation કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ માત્ર કાર્યક્રમ નહોતો, એક જીવનદાન ઉત્સવ હતો. 373 વ્યક્તિ બ્લડ ડોનેટ કરવા આવ્યા અને સૌના સહયોગથી સુરેન્દ્રનગરને એક રેકોર્ડ તરફ લઈ ગયા. દરેક દાતાશ્રીઓ, દરેક સહયોગી સંસ્થાઓ, મિત્રો અને દરેક પાંખે ફેલાયેલા મિત્રો આ સફળતાના યથાર્થ હકદાર છે. દરેક સહયોગી સંસ્થાઓ, દાતાશ્રીઓનો, કાર્યકર્તા મિત્રોનો અને બ્લડ ડોનરનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.
જય હિન્દ, જય ભારત. અમે અહિંસા યુવા સંગઠનમાંથી શશાંક ગાંધી, કૃણાલ મહેતા, ગુંજનભાઈ સંઘવી, અમારા લોકો દ્વારા જે આયોજન blood donation કેમ્પનું કર્યું હતું, એમાં મેગા blood donation કેમ્પમાં 350થી વધારે લોકોએ ઓલરેડી અત્યારે blood donation કરી લીધું છે. અને બધી સહયોગી સંસ્થા, એ સિવાયના જે કોઈ બી મહાનુભાવો, જે લોકોએ કાર્યક્રમમાં હાજરી આપી, જે લોકો સેવાકીય કાર્યમાં મદદરૂપ થયા, બધાનો ખૂબ ખૂબ આભાર. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અમારી અહિંસા યુવા સંગઠનની ટીમ, જેટલા બી સહયોગી લોકો છે, એ લોકોનો બી ખૂબ ખૂબ આભાર કે તમારી લોકોની મહેનતથી આ કાર્ય અમારું સફળ રહ્યું છે. અત્યારે જે 350 લોકો જેવા જેને બ્લડ ડોનેટ કર્યું છે, એ લોકોએ જે બી ડોનેશન કર્યું છે, એ લોકો અમે હરેક સેવાકીય સંસ્થાઓમાં આ બ્લડનું ડોનેશન કરાવડાવશું. જય હિન્દ.